હેલો ફ્રેન્ડ્સ, જો રાતના વાગી ગયા છે 6:45 અને અમે લોકો આવી ગયા છીએ વડતાલ સ્વામિનારાયણ મંદિરે દર્શન કરવા માટે. અને સાથે ને આપણે નાઇટ પણ રહેવાની છે, તો આપણે ઉતારાની બધી વ્યવસ્થા કરી લીધી છે, રૂમ ને બધું બુક કરી લીધું છે આપણે. તો સરસ મજાના રૂમને છે, એ બધું હું તમને ટૂર કરાવીશ. એનાથી પહેલાં હું તમને બધાને દર્શન કરાવી દઉં અને થોડી ઘણી માહિતી પણ આપી દઈશ તમને વડતાલની, જેટલી મારે ખ્યાલ છે ને એટલી. તો વિડીયાની અંદર બનીને રહેજો બધા લોકો. તો જો અમે બધા, અમારું આખું ગ્રુપ આયરું, આખું ગ્રુપ છે આયરું. જો અને આપણે ફરાળી આઈટમ બધી મળે શ્રી હરિકૃષ્ણ સ્માઇલ પાર્લરમાં, A to Z મીઠાઈ વિઠાઈ ફરસાણ બધું. તો સાફ સફાઈનું કામ ચાલુ જ છે, કાચનું થાળ ને બધું કરાવવાનું છે. મસ્ત મજાનું છે વ્યૂ રાતનું, બધાને દર્શન ને કરાવી દઉં. તો જો કોઈને પણ પ્રસાદીની સાડી લેવી હોય, મૂર્તિ કે લેવી હોય તો એ બધું છે અંદર. તો જો અહીંયા આપણે હરિકૃષ્ણ ધાર્મિક સ્ટોર છે, પછી આપણે સ્ટોરની અંદર ને જાશું, તમને બહારથી થોડું થોડું વ્યૂ બતાવી દઉં. તો જો સરસ મજાનું વ્યૂ છે રાતનું, આ વડતાલ સ્વામિનારાયણ મંદિરનું રાતનું વ્યૂ. જો કેટલું સુંદર મસ્ત લાગે છે મંદિર. અને જો ટ્રાફિક પણ છે થોડી થોડી, એવડી બધી નથી, થોડી થોડી ટ્રાફિક ને છે. તો બારે પણ છે, પછી આપણે બારે કે ફરશું એના થોડા થોડા વિડીયા લેશું. જો આ સોનાના શિખર ને છે બધું સોનાનું, ચારે બાજુ કેમેરા. અને આ જો કેટલું મસ્ત મજાનું છે, આઈ લવ વડતાલ ધામ, મસ્ત મજાનું. દિવ્યાને અહીંયા બા તેડ્યો છે. પછી બધું આ બાજુ આપણે ફોટોશૂટ ને કરશું. જો હું તમને સ્વામિનારાયણ મંદિર બતાવી દઉં બારેથી. આ મંદિર શોપ પણ છે, કોઈને પણ ભગવાનની વસ્તુ કે લેવી હોય તેનો ધાર્મિક સ્ટોર છે. તો તમને સ્ટોરની અંદર બતાવું કે શું શું મળે છે. આપણે જઈએ સ્ટોરની અંદર, ઘણી બધું પુસ્તકો, ધાર્મિક પુસ્તકો છે, ભગવાનની મૂર્તિને છે, મોટી મોટી નાની બધું મળે છે. આપણે અંદર જઈએ એટલે આપણે ખબર પડે કે શું મળે છે. અને સાથે કોઈ પણ વડતાલ મંદિરે આવે દર્શન કરવા માટે તો એને પણ ખબર પડે કે શું મળે છે વડતાલ મંદિરની અંદરથી. તો ચાલો આપણે જઈએ શોપની અંદર. આ બહારથી શોપનું આવું કાંઈક લુક છે, હરિકૃષ્ણ ધાર્મિક સ્ટોર. તો જો કંઠીને માળા ને ભજનની પેનડ્રાઈવ ને સુપર બામ ને શ્રીજી બામ ને પ્રસાદીનું જળ ને બધું મળે જ છે. પણ હવે અંદર જાય એટલે હું તમને બતાડું. તો જો આવી કાંઈક શોપ છે મસ્ત મજાની.
તમે જુઓ તો આ બાજુ ભગવાનની બધી મૂર્તિ ને છે. અને જુઓ ને, ઘનશ્યામ મહારાજની બહુ મોટી મોટી મૂર્તિ ને છે. આ બાજુ જુઓ, નાનકડા ઘનશ્યામ મહારાજને છે પૂજામાં રાખવા માટેના. જો, બહુ જ નાનકડા ઘનશ્યામ મહારાજ. સાલ બાલ બધું મળે ત્યાં. આ બાજુ જો, ધાર્મિક પુસ્તકો છે. આપણા જે સ્વામિનારાયણ સંપ્રદાયમાં જે ધાર્મિક પુસ્તકો આવતા હોય એ છે. જો, તોરણ એ બધું છે જ આ બાજુ. જે લોકો જપ કરતા હોય ને એનું બધું છે. બોલપેનું ને છે, માળા છે રુદ્રાક્ષની ને એવી બધી. જો, બોલપેનું એ સરસ સરસ છે, બહુ મોંઘી છે, 350 વાળી ને 400 વાળી ને એવી અલગ અલગ ટાઈપની. જો, આ બાજુ બધા ધાર્મિક પુસ્તકો છે.
સૌથી વધારે ઉપાડ શેનો છે? સૌથી વધારે ઉપાડ શેનો છે? એ ત્રણ જ છે.
જો, સરસ મજાના ગ્લાસ ને છે બધું મસ્ત મજાનો. કેટલી સરસ મજાની ભગવાનની મૂર્તિને રાખેલી છે. સાની ને એ પણ છે પૂજા કરવા માટેની, ઘરે આપણે ભગવાનને જમાડી એના માટેની. અને સાથે જુઓ, ભગવાન છે સરસ મજાના, માળકી ઘોડી ઉપર બેઠા હોય એવા ઘનશ્યામ મહારાજને છે. જો, બહાર બહુ લુક છે. અને સાથે કોઈને પણ જો ભગવાનની મૂર્તિ કે લેવી હોય ને એની પણ શોપ છે, એ પણ હું તમને બતાડું. તો ચાલો, એ પણ શોપની આપણે મુલાકાત લઈ અને જઈએ અંદર, તમને બધાને બતાડું. જો, આ બાજુ હનુમાનજીની ને બધી એવી મોટી મોટી મૂર્તિઓ મળે, લાઇટવાળી ને એવી છે અલગ અલગ.
જો કંઠી ને છે, જેવી આપણે ભુજ મંદિરથી મળે ને મોતીવાળી ને એવી. સ્ટીકર ને એવા છે ગાડીમાં લગાવવા માટેના, ગાડીની ચાવીને લટકાવવા માટેનું છે આખું સ્ટેન્ડ. આ પ્રસાદીનું પાણી ને એ છે. કોઈને પણ પ્રસાદીની સાડી કે જોઈતી હોય તો એ પણ મળે. જો આ બાજુ પ્રસાદીની સાડી ને એ બધી રાખેલી જ છે. જો આવી રીતે આખું સિંહાસન પણ મળે, લાકડાનું બનાવેલું, કેટલું મસ્ત લાગે છે. પણ ભાવ પણ એવા છે, 30,000નું સિંહાસન છે આખું લાકડાનું, કોતરણી વાળું. તમને નજીકથી બતાડું. જો આવી ઝીણી ઝીણી ડિઝાઇનો કરેલી છે. સોરી, 30,000નું નથી, 20,000નું છે. મસ્ત સિંહાસન છે આખું લાકડાનું બનાવેલું, 20,000નું. એટલું બધું મોંઘું નથી. જો આ બાજુ કેન્ટીન છે સરસ મજાની. તો ડ્રાય ફ્રૂટ છે, બેકરીની વસ્તુને છે, એ બધું મળે અંદરથી. કાંઈ પણ આપણે લેવું હોય તો ફરાળી લોટ, ચણા દાળ, સોયા સ્ટીક ને ડ્રાય ફ્રૂટ ને. ચાલો આપણે એની અંદર જઈએ, મંદિરની અંદર, કેન્ટીનની અંદર. તો તમે જોઈ શકો છો, બહુ જ સરસ મજાની કેન્ટીન છે. ઠંડી વસ્તુને બધું, આઈસ્ક્રીમ ને કોલ્ડ ડ્રિંક્સ ને બધું મળે મંદિરની અંદર, કેન્ટીન છે એની અંદર. તમે જોઈ શકો છો. જુઓ, અને આને મસ્ત મજાનું અક્ષર ભુવન બનાવેલું છે, અલૌકિક અક્ષર ભુવન, મસ્ત મજાનું. જુઓ, નજીકથી બતાડું તમને. જો મસ્ત મજાનું અક્ષર ભુવન બનાવેલું હોય, આખું કાચથી પેક કરી નાખ્યું હોય મંદિરને, અક્ષર ભુવન. જો રાતનો સમય થઈ ગયો છે, તો અમે હવે ભોજન કરવા માટે જાય છીએ ડાઇનિંગ હોલમાં. તો કેવો ડાઇનિંગ હોલ છે, શું જમવાનું છે, કેવી રીતના ટોકન ને બધું લેવાનું છે, એ હું તમને બતાડું. જો આ બાજુ જમવાનું ને ટોકન લેવાનું છે, તો આપણે ટોકનને લઈ લીધું છે ને હવે આપણે જવાનું છે જમવા માટે. તો ચાલો આપણે જઈ જમવા. શું જમવાનું ને છે એ હું તમને બતાડીશ વિડીયાની અંદર. તો સરસ મજાનું છે, તો બહુ બધું હાલવાનું ને છે, તમે જોઈ શકો છો ને આકને બધા જાય છે, મારું ગ્રુપ આખું. તો આપણે થોડાક પાછળ રહી ગયા, આપણે ફટોફટ પહોંચી જાય. ચાલો.
જો આ સરસ મજાનો ડાઇનિંગ હોલ છે જમવાનું. ન્યાક નથી પોતપોતાની શાની ને વાટકો, ચમચી ને બધું પોતાની રીતે લેવાનું. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કેમ છો તમે બધા? જો તમે બધા મજામાં જ હશો. તો આપણે આવી ગયા છીએ વડતાલ. વડતાલ આપણે નાઇટ કરી હતી અને આપણે નાસ્તો ને કરી અને વળી પાછા મંદિરમાં દર્શન કરી અને નીકળવાના છીએ. તો સાથે તમને મોર્નિંગના દર્શન કરાવી દઉં ભગવાનના. શું કહો છો જીગર? Good morning.
Good morning, જય સ્વામિનારાયણ. મોર્નિંગ થઈ ગઈ છે વડતાલમાં. તો હવે અહીંયાથી આપણે નીકળવાનું છે સ્ટેચ્યુ.
તો આપણે સીધો સ્ટેચ્યુ જઈને મળશે, પણ સાથે તમને પેલા ભગવાનના દર્શન કરાવી દઉં. તો ચાલો આપણે પેલા ભગવાનના દર્શન કરી આવી. હા, શું કેસ દિવ્યા?
સ્ટેચ્યુ પછી લાતમાં કમિયાલા જાચી.
ભલે.
દિવ્યાને અમને જલ્દી પહોંચજો નહીં દિવ્યા?
દિવ્યાનું પછી મનગમતું હોય એટલે કમિયાણા, લપસપણી ને હિંચકાને, એટલે એને બહુ શોખ છે કમિયાણા જવાનો દિવ્યાને. તો સૌથી પહેલાં આપણે જઈએ મંદિરમાં દર્શન કરવા માટે. તમને બધાને થોડી ઘણી માહિતી આપી દઉં. વડતાલ સ્વામિનારાયણ મંદિર અને સ્વામિનારાયણ સંપ્રદાયનું મહાન અને પ્રાચીન ધાર્મિક કેન્દ્ર છે ને અહીં મંદિરમાં લક્ષ્મીનારાયણ દેવ ગાદીનું મુખ્ય ધામ છે વડતાલ. અને ભારતનું સૌથી જાણીતું સ્વામિનારાયણ મંદિરમાંનું એક મંદિર છે વડતાલ મંદિર. અને મધ્ય ખાતે લક્ષ્મીનારાયણ દેવ પણ છે એને વડતાલમાં. જેમણે રાધાકૃષ્ણ અને હરિકૃષ્ણ મહારાજ, ડાયા વાસુદેવ, ધર્મ પિતા અને ભક્તિ માતાની પ્રતિમાઓ છે. અને મંદિરમાં સુંદર કાચા પોલા અને ઉચ્ચ ગુણવત્તાવાળા કોતરણો પણ તમને દેખાય છે, જે તેના સૌંદર્યને વધારે છે, મંદિરનું આકર્ષણ કરે છે. જે મંદિરમાં કોતરણીને કરેલી છે નાની નાની, એ સૌથી સુંદર બધાને આકર્ષક કરે એવું બનાવેલું છે ને. અને અહીં સ્વામિનારાયણ આ મંદિરમાં ભગવાન સ્વામિનારાયણે પોતે 1824માં સ્વામિનારાયણ મંદિર વડતાલની સ્થાપના કરી હતી અને તેની સ્થાપના સાધુ સત્સંગીઓના સામૂહિક સેવા દ્વારા કરવામાં આવી હતી. અને મહત્ત્વનો તહેવાર હું તમને કહું વડતાલમાં, તો મંદિરમાં વર્ષ દરમિયાન વિવિધ જે આપણા ઉત્સવો આવતા હોય છે, ભગવાન ભક્તિના દર્શનો થાય છે, જેમાં ખાસ કરીને સમયાઈ જેવા તહેવારો ઉજવવામાં આવે છે. મંદિર તમને કહું તો સવારના વહેલું ખુલે છે. સવારથી બપોર સુધીના દર્શન ખુલ્લા હોય છે. સામાન્ય દર્શન તમને સવારે 5:30 વાગ્યાની આસપાસ થાય છે. 5:30થી 12 વાગ્યા સુધી મંદિર ખુલ્લું હોય છે, ત્યાં સુધી આપણા દર્શન થતા હોય છે મંદિરમાં. અને બાકી પછી 4 વાગ્યા ટાઈમે કે 3:45, 3:45 વાગે મંદિર ખુલતું હોય છે, ત્યારે આ બીજા દર્શન થાય છે. તો જેટલી પણ મારી પાસે માહિતી હતી એટલી હું તમને શેર કરી. તો ઘણું બધું છે મંદિરમાં જોવા જેવું, એ પણ હું તમને બતાવતી રહીશ. વિડીયાની અંદર બનીને રહેજો.
તો જો આપણે સરસ મજાના વહેલી સવારે દર્શન કરી લીધા, નાસ્તો પણ કરી લીધો અને હવે આપણે નીકળવાનું છે ઓકને સ્ટેચ્યુ. તો આપણે પછી વળી પાછા સ્ટેચ્યુ જઈને મળીએ, ત્યાં સુધી વિડીયાની અંદર બનીને રહેજો. જો અને આપણે શૈલેષભાઈ, હરીશભાઈ, લાલજીભાઈ ને ઊભા છે, મંદિરને એ બધું જોવે છે. તો કેટલું સરસ મજાનું મંદિર લાગે, જોવો, બહુ મસ્ત મંદિર છે. જો આ છે ઉતારા, સરસ મજાના રૂમ છે. આ આખા ઉતારાની લાઈન જ છે, મસ્ત મજાના ઉતારા છે. રૂમ નહીં તો અત્યારે જો જે ખાલી રૂમ થઈ ગયા હોય ને એની સાફ સફાઈ ચાલુ હોય. તો જો અત્યારે રૂમની સાફ સફાઈ ને બધું ચાલુ છે. સાથે હું તમને મારા રૂમ ટૂર પણ કરાવી દઉં. રાતના મોડું થઈ ગયું હતું એટલા માટે નતો કરાવ્યો રૂમ ટૂર, તો ચાલો સવારના કરાવી દઉં રૂમ ટૂર. ચાલો સૌથી પહેલાં હું છે ને તમને રૂમ ટૂર કરાવી દઉં, કેવો રૂમ ને છે એ બધું. તો ચાલો જો આયરો ત્રણ બેડ છે મસ્ત મજાના, એક્સ્ટ્રા ગાદલું. જો આયરો રૂમ, સરસ મજાનો રૂમ છે, ત્રણ બેડ છે, કુવેટ છે ઓઢવા માટેની, એસી વાળો રૂમ છે ને આ બાજુ ટોયલેટ બાથરૂમ છે. સરસ મજાનો રૂમ છે. આ હતો મારો રૂમ. આપણે સાથે રૂમના ભાડાની ને વાત કરી તો એક દિવસનું ભાડું 1000 રૂપિયા છે. એટલું બધું મોંઘું નથી, રિઝનેબલ પ્રાઇસ છે રૂમની 1000 રૂપિયા. અને 1000 રૂપિયામાં આપણે ત્રણ બેડ મળે, એક એક્સ્ટ્રા ગાદલું ને હોય છે. સરસ મજાનું ભાડું છે ન્યાકનેનું રિઝનેબલ. તમને રૂમ ટૂરને કરાવી દીધું અને હવે આપણે જઈએ છીએ સ્ટેચ્યુ. તો ચાલો સ્ટેચ્યુ જઈને મળી. રૂમની ને તમને સરસ મજાની વાત કરી દીધી. અને આપણો બીજા માળે આપણે રૂમ લીધો હતો અને સરસ મજાનું રૂમ અને એકદમ ફેસિલિટીવાળો રૂમ હતો, મસ્ત. જેવો આપણે હોટલમાં ને લઈને એવી ટાઈપમાં આખો રૂમ હતો, એસીવાળો છે, છતાંય પણ 1000 રૂપિયા ભાડું છે. તો રિઝનેબલ એકદમ ભાડું 1000 રૂપિયા. ક્યાંય 1000 રૂપિયા ભાડું હોતું નથી. વડતાલ સ્વામિનારાયણ મંદિરમાં 1000 રૂપિયા ભાડું છે એક રૂમનું.
હવે જો અને આપણે જાય છીએ એટલે બધા બેગને લઈને નીકળે છે અને આખું આ રિસેપ્શન એરિયા છે. તો શૈલેષભાઈ જાય છે ચાવીને એ બધું જમા કરાવવા માટે અને સામેની બાજુ ઓફિસ છે, ત્યાંથી આપણે રૂમ બુક ને બધું કરાવવાનું. અને જો જાય છે બધા. આ બાજુ જો ટીવી ને છે, વેઇટિંગ એરિયા ને છે, સરસ મજાનું રિસેપ્શન એરિયા છે. આ બહારનું વ્યૂ છે, તમને બતાવી દઉં. ને સામેની બાજુ જો આપણી ગાડી રેડી થઈ ગઈ છે, આપણે હવે બેગ ને બધું ગોઠવવાનું છે. આ બાજુ જો દિવ્ય પણ આવી ગયો છે, દિવ્યનું ફરફર ચાલુ જ છે. અને જો આ બાજુ બેગને ઉપર ગોઠવવાનું છે, તો એ કામ ચાલુ હે. તો આપણે ફટોફટ બેગને બધું ગોઠવી નાખી. જો આપણે બધા રેડી થઈ ગયા છે સ્ટેચ્યુ જવા માટે. જો અને આપણે શૈલેષભાઈ હેડફોન રાખી અને ઊભા છે. આ બાજુ આપણી ગાર્ડ બેગ ને બધું ઉપર રહે છે, દોરીથી ને બાંધે છે.
બે બાજુ ઉતારા છે જો. ના, આ બાજુ જમવાનું છે.
અને સામેની બાજુ જુઓ, આ બાજુ છે ને જમવાનું ને એ બધું છે, જમવાની આખી બિલ્ડિંગ છે. અને તમે જુઓ સામેની બાજુ ઉતારાના રૂમ છે, બધા એસી વાળા રૂમ. કેટલી મોટી બિલ્ડિંગો છે જોઈ લો. જમવાના પણ એટલી જ મોટી મોટી બિલ્ડિંગો. તો સાથે આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી છીએ. તમને મારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં કહેજો. અને જે લોકો અમારા ચેનલમાં નવા આવ્યા હોય સૌથી પહેલાં અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરે, લાઈક કરે અને શેર કરે. તો સાથે આપણે હવે સ્ટેચ્યુ જઈને મળીએ. શું કહો છો જીગર?
બધા વિડીયોને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને જો મજા આવે
તો શેર કરજો.
શેર કરજો. હવે ઘણી બધી વાર આપણે આને આ વિડીયો આવતા જ હોય છે. જેટલી વાર આપણે યાત્રા કરીએ બધા વિડીયો આપણે નાખ્યા જ છે ચેનલ.
કદાચ અમે બીજી કે ત્રીજી વાર અમે વડતાલ આવ્યા છીએ દર્શન કરવા માટે, તો બીજી કે ત્રીજી વાર અમારો વડતાલ મંદિરનો આવતો હશે વિડીયો. પણ તમને બધાને એમ થતું હશે કે વારે ઘડી એ નહીં દે છે, પણ આપણે છે ને કે વડતાલ આવી છીએ પણ કોઈ દિવસ આપણે નાઇટ રહ્યા નથી, એટલા માટે તો આ વખતે આપણે નાઇટને રહ્યા તો કેવું રિવ્યૂ ને હતું રૂમનું એ બધું હું તમને કીધું. સરસ મજાના રૂમ હતું, સવારનો નાસ્તો સરસ મજાનો, રાતનું ભોજન સરસ મજાનું હતું. ઓલમોસ્ટ બધી વ્યવસ્થા એકદમ ફેસિલિટીવાળી હોટલવાળી હતી. કોઈને પણ આવવું તો આવી જાજો ને ઉતારા લેવા હોય તો સરસ મજાના છે.